હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના બ્લોગમાં. કેમ છો? I hope તમે મજામાં હશો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો ભાઈ સવારમાં અત્યારે હું થઈ ગયું છું બધું કામ કરીને ફ્રી. તો અત્યારે પહેલું કામ ફ્રી થયા પછીનું પહેલું કામ તમને ખબર જ છે શું હોય, કસરત કરવાનું. તો એટલે મારી હાલત હજી આવી છે, તો આપણે હજી થોડીક કસરત કરી લઈએ અને પછી ચેન્જ કરીને હું ને મમ્મી જઈશું બહાર. તો ચલો ભાઈ, સરસ મજાની આપણે થોડી ઘણી કસરત કરી લઈએ. અને બેકગ્રાઉન્ડ તમને અલગ અલગ જોવા મળશે, કેમ કે હમણાં છે ને રૂમમાં મારા જે બેડરૂમ છે એમાં હું કસરત કરતી હતી, પણ અત્યારે કેવલભાઈને વેકેશન પડ્યું છે ને તો એ કંઈક સિરીઝને એવું જોવે છે એ અને એના ફ્રેન્ડ બંને. અને હું અહીંયા આવી ગઈ છે એના રૂમમાં, તો આપણે એના રૂમમાં આપણે થોડી ઘણી કસરત કરવાની છે. અને બહાર હવે છે ને તડકો આવે છે, એટલે હવે આપણે બહાર કસરત નહીં થાય, તો થોડુંક ચાલુ હશે તો આપણે બહાર જતા રહીશું, અને બાકી કસરત તો આપણે અહીંયા જ કરવાની છે. તો ચાલો આપણે ફટાફટ કસરત કરી લઈએ. પંદર વીસ મિનિટ, પચીસ મિનિટ જે પણ થાય. હવે જો કે પાંચ પાંચ મિનિટ, બે ત્રણ મિનિટ આમ વધતી જાય છે. કાલે અડધી કલાક કસરત કરી શકી હતી, તો જેમ આપણે આગળ કરશું એમ વધારતા જશું. તો ચાલો ભાઈ કસરત કરી લઈએ અને પછી આપણા હુરિયા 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 ચેન્જ કરી નાખીએ, એટલે આપણા લુક ચેન્જ કરી નાખીએ. જો ધવલ છે ને મને કસરતમાં હેલ્પ કરાવવા માટે આવ્યા છે, આવ્યા છે ને કે આવી રીતે કર, આવી રીતે કર, એવી રીતે કહેવા માટે આવ્યા.
ના, એટલે મેં કીધું કદાચ ઉઠક બેઠક કરાવે ને કે
આ આમ આમ તો ન કરાવી શકતા હોય, પણ આ કસરતમાં ઉઠક બેઠક કરાવી લઈને એટલે મને ફાયદો થયો.
હા, ટીચરને ઉઠક બેઠક કરાવી એટલે.
ટીચરને ઉઠક બેઠક કરાવે, કઈ વાંધો નહીં, કરાવી લો કરાવી લો, તમારો ટાઈમ છે. હવે શું કરીએ, આમાં તો મારું કઈ હાલે નહીં. તો ચલો હવે થોડી કસરત કરી લઈએ. પચાસ વખત આ કસરત કર્યા પછી હવે આપણે આ કસરત કરવાની છે. આપણે છે ને આ પેટનો ભાગ મારે ઉતારવાનો છે, એટલા માટે આપણે જે પેટને લગતી કસરત હોય ને એ જ કરવાની છે. અને બધાની ભાઈ કમ્પ્લેન, સોરી કમ્પ્લેન તો નહીં, કમેન્ટ આવી હતી કે ડાયટ હું કામ, તમારે ક્યાં જરૂર છે ડાયટની એમ. પણ ડાયટ હું નથી કરતી, કહેવાય ખાલી ડાયટ, પણ હું છે ને જે બહારનું બધું ફાસ્ટ food ને એવું મેં ખાવાનું બંધ કર્યું છે. બાકી મેં બધું ખાવા પીવાનું હજી ચાલુ જ રાખ્યું છે. ઘરનું બનાવેલું બધી જ વસ્તુ ખાવાની. મેંદો છે, બહારનું છે, પણ થોડુંક ગળ્યું મીઠું બહુ ખાતી ને હું એમ ગળ્યું બધું મીઠાઈ છે, આઈસ્ક્રીમ છે, બધું હું અતિશય ખાતી, તો આપણે એ પણ થોડીક બંધ કરી છે. તો ચલો આપણે કસરત ફટાફટ કરી લઈએ. તો આપણાથી જેવી કસરત થાય, આપણે કમ્ફર્ટેબલ હોય ને એવી આપણે કસરત કરશું. તો ભાઈ મારું ડાયટ આવું છે. હવે આવ્યો શીરો. આપણે મમ્મીને છે ને ગરમ ગરમ ખાવાની ઈચ્છા થઈ હતી ને તો એણે શીરો બનાવ્યો છે, તો આપણે શીરો ખાવાનો છે ને ધવલ એનું કામ કરે છે. ચાલો આપણે થોડોક એવો બે ત્રણ ચમચી ખાઈ લઈએ. તો અત્યારે વાગી ગયા છે પાંચ. તો તમને બધાને આઈડિયા હશે કે પાંચ વાગે તો મારે નાસ્તો બનાવવાનો ટાઈમ થઈ જાય. તો ઉપરથી કોલ આવી ગયો છે ભાઈ ધવલનો કે કંઈક નાસ્તો બનાવી દે, કંઈક ખાવાનું બનાવી દે. તો ચલો આપણે કંઈક બને એવું કરી દઈએ. તો રોટલીનો લોટ પડ્યો છે, તો આપણે ફટાફટ એને બનાવી દઈએ થોડુંક વેજીટેબલને એવું કટ કરીને ફ્રેન્કી. તો ચલો ભાવે છે કે નથી ભાવતી આપણે જોઈએ.
જો ભાઈ, મારી ફ્રેન્કી બનીને તૈયાર થઈ ગઈ છે, ફટાફટ પાંચ મિનિટમાં બની ગઈ છે. અને ધવલને થોડોક નાસ્તા માટે બ્રેક પાંચ દસ મિનિટનો પાડીને નીચે આવ્યા છે. તો જો ભાઈ, નાસ્તો કરો અને પછી કયો કેવી બની છે.
બહુ ગરમ છે, ઊભી રે.
<laughs> બહુ ગરમ છે, તો ચલો આપણે પછી એના review લઈ લઈશું. ઘરે છે ને એ બધાય મને મૂકીને જતા રહ્યા છે. ધવલ ને કેવલભાઈ બે ગયા છે મૂવીની ટિકિટ લેવા માટે. કાલે અમે જવાના છીએ છોકરાઓ છોકરાઓ મૂવી જોવા માટે. છોકરાઓ છોકરા એટલે હું તમને કાલે બતાવીશ કોણ કોણ જવાનું એમ. અને મમ્મી પપ્પા ગયા છે ફુવા પાસે ખબર પૂછવા માટે. અને તમે જોઈ લો ઘરે અંધારું કેટલું છે, જોઈ લો. અત્યારે ન્યાય કોઈ નથી, અહીંયા કોઈ નથી, એટલે આપણે જોઈ લો છે ને. એટલે આપણે છે ને અહીંયા બહાર બેસી ગઈશું હું, તો ખાટલો સરસ એવો ઢાળી દીધો છે અને હું બેસી ગઈ છું બહાર. તો જુઓ ભાઈ, અત્યારે ઉનાળાનો પવન છે ને આજે છે બહુ સરસ એવો પવન, તો આપણે પવનની મજા લઈ લઈએ. મને ઘરમાં ન ગમે એટલે હું છે ને બહાર આવીને બેહું. તો હમણાં જોઈએ ભાઈ કયા મૂવીનું ટિકિટ લઈને આવે ને એ આપણે જોવાનું છે. ચાલ, કઈ મૂવીની ટિકિટ લઈ આવ્યા?
હા, જાટ.
જાટ. અને
એમાં એવું છે કે બોલિવૂડનું movie છે, પણ ડાયરેક્ટર સાઉથ વાળો છે, મતલબ કોલેબરેશન કર્યું છે.
હા, ઓકે. અને પછી હું તમને કંઈક પૂછવાની હતી કે ભાઈ આ નેવું રૂપિયાની ટિકિટ છે, એનું શું રીઝન હશે?
કઈ નહીં, એક તો સવારનો શો છે ને એટલે નેવું રૂપિયા છે, બીજું કઈ નથી.
ઓકે, તો કાંઈ વાંધો નહીં. કાલે ભાઈ અમારે પાંચ ટિકિટ આવી ગઈ ને તમારે જવાનું છે?
આપણે તો કંપનીએ જશું, કામ કરશું. હું કમાઈશ ત્યાર તો તમે લોકો પિક્ચર જોઈ શકશો.
<laughs> ઓ, બહુ મોટી વાત કરી દીધી હો. જો ભાઈ, કેટલી મોટી વાત કરી દીધી. એ નોકરીએ જવાના છે, જો ઓફિસ ચાલુ છે એને, અને અમે બધા જવાના છે મૂવી જોવા માટે. હેલો, તો ભાઈ અત્યારે અમે લોકો થઈ ગયા છીએ તૈયાર અને સાથે સાથે જો બાજુમાં રસોઈ પણ સરસ મજાની થઈ ગઈ છે. તો અહીંયા કુકરમાં બનાવ્યું છે અમે બટેકાનું શાક, અહીંયા ભાખરી છે અને પપ્પા માટે મરચાં પણ તળ્યા છે. અને અહીંયા અત્યારે બનાવ્યું તો અમે ખીચું, તો થોડો ઘણો ખીચુનો નાસ્તો કરી લીધો છે અને હવે અમે નીકળીએ છીએ. અને પપ્પાની આવવાનું નથી, ધવલ ગયા છે ઓફિસ અને પપ્પા છે એ કારખાને ગયા છે, એટલે એ કારખાને તો આવશે એટલે જમી લેશે અને અમે આવીને દોઢ પોણા બે વાગે લગભગ આવી જશું, તો અમે ત્યારે જશું. અને ચાલો બધા જઈએ મૂવી જોવા માટે. તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે થિયેટરમાં અને આજે તો એવું લાગે છે કોઈ નથી, કેમ કે આડો દિવસ છે અને બીજું એ કે સવારમાં આવ્યા છે એટલા માટે. અને આજે ટિકિટ છે ને કંઈક નેવું રૂપિયા વાળી ટિકિટ છે. હવે આ ક્યારે થાય છે ને શું કામ થાય છે ને નેવું રૂપિયા ટિકિટ કોઈ ખબર નથી. અને અમારે આજે જો આ movie આજે આપણે જાટ જોવાનું છે સની દેઓલનું. તો જો ભાઈ અમે બધા આવી ગયા છીએ અને અહીંયા મમ્મી, જો મમ્મી છે, મામી છે. કેમ છે મામી? અને ભાઈ જો આ બે ભાઈઓ છે, કેમ છે બંનેને? મજામાં ને? તો movie જોવું જ છે એમ ને?
પાંચ દિવસ. હા, પણ બારમા વાળાને પાંચ દિવસનું જ આવે, એટલે પાંચ દિવસનું વેકેશન છે ને અમે લોકો આવી ગયા છીએ મૂવી જોવા માટે, એ પણ પીવીઆરમાં.
સૌથી ઓછા ખર્ચે ને સૌથી વધારે કર્યો.
જો આ માણસ શું કરે છે, આ માણસ અહીંયા સ્કેન કરે છે, ઈ કાચમાં સ્કેન કરે છે, આ દિવાલ ઉપરથી સ્કેનરથી સ્કેન કરે છે આ માણસ. મૂવીની વાર છે ને એટલા માટે. અને હવે છે ને મોઢું છુપાવે, ફેસ લાઇટથી મને જોવે છે, મારો ફેસ નથી જોયો તમે?
તમે એ જ કરો છો, મારા મોઢે આવે.
ફાઇનલી અમે લોકો થિયેટરની અંદર બેસી ગયા, બધા પોતપોતાની સીટ ઉપર. અને હું છે ને કેમેરો નથી લઈ ગઈ, કેમ કે અલાઉડ ત્યાં હતો નહીં એટલા માટે, અને આપણે રિસ્ક લેવું બહુ મજા નથી આવતી એટલા માટે. તો મૂવીની શરૂઆત થઈ ગઈ હતી અને આપણે મૂવીની વાત કરીએ ને તો મૂવી તો એટલું જબરદસ્ત હશે, એક્શન મૂવી છે, કોઈ એની અંદર સ્પોઇલર નથી, કોઈ સિગરેટ કાંઈ છે નહીં, પણ જે એક્શન છે ને એ જ જોવાની બહુ મજા આવી છે. અને આમ પણ એને નવ સ્ટાર ઉપરના સ્ટાર મળેલા છે, નવ ઉપર જ અત્યારે ચાલે છે, નવ પોઈન્ટ પાંચ દસ જે પણ ચાલતું હોય એ બહુ આઈડિયા નથી, પણ આવા સ્ટાર મળ્યા હોય એટલે આ મૂવી જોવાનું ભૂલાય નહીં. અને જો કે હું પણ ધવલને ને પપ્પાને અમે લીધા વગર જ બધાય ગયા હતા, તો ધવલ પણ સાથે નહોતા આવ્યા એટલા માટે. તો અમને તો બહુ મજા આવીને ઘડીક આવીને ધવલે ચીડવા પણ ખરા. અને જે આમાં સની દેઓલની જે એક્શન બધા છે, એની જે ફાઇટિંગ છે ને એ તો યાર બહુ મજા આવે એવું છે. અને review એવા પણ અમને મળ્યા હતા કે જે ઇન્ટરવેલ પહેલાંનો જે પાર્ટ છે ને એ જબરદસ્ત છે, ત્યાર પછી થોડુંક ધીમું મૂવી પડી જાય છે. તો આમાં પણ એ જ રીતનું હતું કે ઇન્ટરવેલ પહેલાં જે પાર્ટ હતું ને એ બહુ જબરદસ્ત જ હતો, ઇન્ટરવેલ પછી એટલું જબરદસ્ત થઈ જાય.
ઇન્ટરવેલ પડ્યો છે ને એટલે બધા ફોટા પાડવામાં બિઝી થઈ ગયા છે. અને હવે છે ને ભૂખાઈ લાગી છે એટલે હવે ઘરે જઈને જમવાનું છે. અને અમે લોકો આ સીટ ઉપર બેઠા હતા ને એટલે થિયેટર ખાલી હતું એટલે આ રિક્લાઇનર સીટ ઉપર પાછા આવી ગયા છે. અને આ સીટ તો એટલી આરામદાયક હોય ને બહુ મજા આવી જાય, તારે લાંબા પગ કરીને મસ્ત બેસાય. અને અહીંયા નાસ્તા માટેની ટ્રે પણ હોય, પણ મારે તો ચેરની ટ્રે તૂટી ગઈ છે એટલે ખાલી મારું પર્સ જ રહે એમ છે. તો અને એડવર્ટાઈઝ ચાલે છે અને આ બે અમારા ભાઈઓ બે ફોટા પાડે છે અમારા, તો મસ્ત મજાના ફોટા પણ એ લોકોએ પાડ્યા છે, હું તમને બતાવીશ. તો જો ભાઈ એકાબીજા ફોટા પાડે છે. પિક્ચર જોઈને ઘરે આવી ગયા છે, પપ્પાએ જમી લીધું એટલે ધીમે ધીમે બોલવાનું છે. તો જમવામાં છે બટેકાનું શાક, ભાખરી અને આપણે ભાત મિક્સ કરીને ખાવાના છે, અને સાથે છે કાલ બનાવેલું કુડલું અને સલાડ થોડુંક છે. તો ચાલો બધા, અને તળેલા મરચા છે. ચાલો બધા જમવા માટે. મમ્મી, પિક્ચર જોવાની મજા આવી? બહુ સરસ હતું પિક્ચર. કેવલભાઈ, તમને મજા આવી?
બહુ મસ્ત.
બહુ મસ્ત હતી. અને જેણે નથી જોયું ને એના માટે મિસ કરી ગયા છે, બાકી અમને તો બધાને બહુ મજા આવી ગઈ. ચાલો જઈ જમવા. રાત પડે ને ત્યાં શાકભાજી લેવા નીકળી જવાનું, એ પણ ગાડી લઈને. હું મમ્મી શાકભાજી લેવા આવ્યા છીએ અને મમ્મી અહીંયા છે ને શાક લે છે, તો મરચાં ને ટમેટા ને એવું લે છે, અને હું અહીંયા થોડુંક શાક લઈને ઊભી છું. તો હજી આપણે ભાઈ ઘણું બધું લેવાનું છે. જો ભાઈ શાકભાજી લઈને ઘરે આવી ગયા હતા, પણ છે ને બપોરે આપણે શાકભાજી ખાધા ને તો
ભાત વધ્યા હતા, આપણે ભાતના બનાવ્યા છે મસ્ત મજાના મુઠિયા. તો મુઠિયા સરસ એવા ચડી ગયા છે અને ચડ્યા પછી મેં કટાઈ કરી નાખ્યા અને હવે આપણે આને વઘાર નાખીએ અને બેસી જઈએ જમવા. ચાલો બધા મુઠિયા ખાવા માટે.